ઉદ્યોગપતિ અનિલ અંબાણી સામે ઈડીની સૌથી મોટી કાર્યવાહી. અનિલ અંબાણીની રિલાયન્સ ગ્રુપની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. અલગ અલગ ત્રણ હજાર ચોર્યાસી કરોડની સંપત્તિ ઈડીએ જપ્ત કરી છે. મુંબઈ, દિલ્હી, નોઈડા સહિત અલગ અલગ શહેરોમાં કાર્યવાહી થઈ. જુદી જુદી કુલ ચાલીસથી વધુ સંપત્તિ જપ્ત કરવામાં આવી છે. બેંકો પાસેથી લીધેલા રૂપિયાનો દુરુપયોગ કરવાના કેસમાં કાર્યવાહી. મહત્વનું છે કે ઈડીએ અનિલ અંબાણી ગ્રુપ સામે મોટી કાર્યવાહી કરી, જેમાં ત્રણ હજાર ચોર્યાસી કરોડની સંપત્તિ જપ્ત કરી છે. આ કાર્યવાહી મુંબઈ, દિલ્હી, નોઈડા સહિત ઘણા શહેરોમાં આવેલી અનિલ અંબાણીની સંપત્તિને જપ્ત કરાઈ, જેમાં બંગલો, ઓફિસ અને અન્ય પ્રોપર્ટી પણ સામેલ છે. વર્ષ બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ વચ્ચે યસ બેંકે આરએચએફએલમાં બે હજાર નવસો પાસઠ કરોડ અને આરસીએફએલમાં બે હજાર પિસ્તાળીસ કરોડનું રોકાણ કર્યું હતું, પરંતુ વર્ષ બે હજાર ઓગણીસમાં છેલ્લે સુધી રોકાણ નોન પરફોર્મિંગ રહ્યું. તે સમયે આરએચએફએલ પર એક હજાર ત્રણસો ત્રેપન કરોડ અને આરસીએફએલ પર એક હજાર નવસો ચોર્યાસી કરોડ બાકી રકમ રહી ગઈ હતી. તપાસમાં સામે આવ્યું કે રિલાયન્સ નિપ્પોન મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી સીધું રોકાણ કરવું સેબીના નિયમો વિરુદ્ધ છે, એટલા માટે જનતાના રૂપિયા મ્યુચ્યુઅલ ફંડમાં લગાવ્યા હતા, જેને યસ બેંકના માધ્યમથી અનિલ અંબાણી ગ્રુપની કંપનીઓમાં નાખવામાં આવ્યા હતા. એટલે કે રૂપિયા સીધા નહીં, પરંતુ યસ બેંકની એક્સપોઝર લાઇનના રસ્તેથી આરએચએફએલ અને આરસીએફએલ સુધી પહોંચ્યા હતા અને ત્યાંથી ગ્રુપ સાથે જોડાયેલી કંપનીઓને લોનના નામ પર રૂપિયા આપી દેવાયા હતા.